Good morning students. આજે આપણે ધોરણ ત્રણમાં ઇંગ્લિશ વિષય ભણીશું, જેમાં સ્ટેપ સેવન, રસોડાની ચીજો. તો બાળકો, આપણે ઘરમાં આપણા ઘરમાં પણ ઘણી બધી રસોડાની વસ્તુઓ છે. અમુકના નામ આપણને, અમુક વસ્તુના નામ આપણને આવડે છે, અમુકના નથી આવડતા. તો અહીં આપણને કેટલાક એવા રસોડાની જે વસ્તુઓ છે તેના નામ આપ્યા છે અંગ્રેજીમાં, એને શું કહેવાય તે આપણે આજે સમજવાનું છે. તો રસોડાની ચીજ એટલે શું? Things in the kitchen. Kitchen એટલે રસોડું, થિંગ્સ એટલે વસ્તુઓ. અહીં આપણને વર્કશીટ પંચાવન એટલે કે ફિફ્ટી ફાઇવમાં આપ્યું છે કે રસોડાની ચીજોના અંગ્રેજી સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ વાંચો, બોલો અને લખો. તો પહેલું આપણને આપ્યું છે બાઉલ. બાઉલ એટલે વાટકો. પછી છે ડીશ. ડીશ એટલે થાળી. જે એ આર, જાર એટલે બરણી. પેન એટલે તાવડી. સ્પૂન એટલે ચમચી. સ્કૂપ એટલે ડોયો. ટીન એટલે ડબ્બો. ત્યારબાદ છે કટર. કટર એટલે કટર. અહીં આપણને ચોપડીમાં ટકર લખ્યું છે, પણ એ ટકર છેકીને આપણે કટર લખવાનું છે. કેટલ એટલે કીટલી. મિક્સર એટલે મિક્સર. કપ એટલે કપ. ગ્લાસ એટલે પ્યાલો. મોપ એટલે પોતું. સિંક એટલે વાસણ. ફોર્ક એટલે કાંટો. સ્ટવ એટલે સગડી. ટોંગ્સ એટલે ચીપિયો. ફ્રીજ એટલે ફ્રીજ. નાઇફ એટલે ચાકુ. સોસર એટલે રકાબી. તો બાળકો, અહીં તમને સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ આપ્યા છે. આ તમારે ચોપડીમાં પણ લખવાના છે અને નોટમાં પણ બે વાર લખવાના રહેશે. આગળ આપણે એની જ્ઞાન કસોટી જોઈએ તો એમાં વર્કશીટ ફિફ્ટી સિક્સ, શબ્દ કોયડો પૂરો કરો. પહેલું આપ્યું છે કેટલ. તો કેટલની સ્પેલિંગ શું થશે તે આપણે અહીં ખાનામાં દર્શાવવાની છે. તો કેટલની સ્પેલિંગ થશે, પહેલા નંબરમાં નીચે લખવાનું K E double T L E, kettle એટલે કીટલી. પછી બીજું છે ફ્રીજ. તો F F R I D G E, fridge એટલે ફ્રીજ એટલે ફ્રીજ. ત્રીજું છે tin, T I N, tin એટલે ડબ્બો. ચોથું છે cutter, C U double T E R, cutter એટલે કટર. ત્યારબાદ વર્કશીટ ફિફ્ટી સેવન, સાચા જવાબ સામે ગોળમાં ઘાટું કરો. તો પહેલાં આપણને આપ્યું છે વાટકાનું ચિત્ર આપ્યું છે. તો વાટકાને અંગ્રેજીમાં શું કહેવાશે? બાઉલ. તો બી ઓ ડબલ્યુ એલ, બાઉલની આગળ ગોળમાં ઘાટું કરવાનું. ત્યારબાદ કાંટો આપ્યો છે, કાંટા ચમચી, તો એને શું કહેવાશે? ફોર્ક કહેવાશે. તો બાળકો, અહીં આપણને સ્પેલિંગ ખોટી આપી છે, આપણે સુધારીને બાજુમાં જ લખવાની છે. F O R K, fork એટલે કાંટો. ફોર્કને આગળ આપણે ઘાટું કરવાનું છે. ત્યારબાદ છે ચીપિયો. ચીપિયાને શું કહેવાય? તો ટંગ્સ. તો ટંગ્સ એટલે T O N G S, tongs એટલે ચીપિયો. તો ટંગ્સને આગળ ગોળમાં ઘાટું કરવાનું છે.
ત્યારબાદ છે યોગ્ય જોડકા જોડો. તો પ્યાલો એટલે ગ્લાસ, તાવડી એટલે પેન, ડબ્બો એટલે ટીન અને બરણી એટલે જાર. એવી જ રીતે બાજુમાં આપણને સ્પેલિંગ આપ્યું છે અને ગુજરાતી અર્થ આપ્યું છે. તો મોપ એટલે પોતું, કટર એટલે કટર, નાઇફ એટલે ચાકુ, સોસર એટલે રકાબી. ત્યારબાદ છે ગુજરાતી શબ્દ માટે અંગ્રેજી ઉચ્ચાર લખો. અહીં આપણે અંગ્રેજી ઉચ્ચાર લખવાના છે, સ્પેલિંગ નહીં. તો થાળી એટલે શું કહેવાશે એને? ડીશ. ડોયો એટલે સ્કૂપ અને કીટલી એટલે કેટલ. આગળ છે વર્કશીટ ફિફ્ટી નાઇન. કોષ્ટકમાંથી રસોડાની ચીજોના નામ શોધી તેની ફરતે ચોરસ કરો અને નામ બાજુમાં લખો. બાળકો, તમે ઘણી વખત પરીક્ષામાં શું કર્યું છે? આ પરીક્ષામાં તમને ચોરસ કરવાનું પણ કહ્યું હતું, પણ તમે કર્યું નથી, કેટલાક જણે નથી કર્યું. તો આપણે અહીં ચોરસ પણ કરવાનું અને બાજુમાં નામ પણ લખવાના છે. તો આપ અહીં આપણને આપ્યું છે, પહેલાં પહેલી લીટીમાં આપણને બે શબ્દ બને છે, બે સ્પેલિંગ બને છે. એસઆઈ એન કે સિંક એટલે વાસણ, જે આપણે બેઝિન કહીએ તે, અને કપ એટલે કપ. ત્યારબાદ બીજી લીટીમાં ગ્લાસ, ત્રીજી લીટીમાં ફ્રીજ અને ચોથી લીટીમાં બાઉલ. આ આપણને સ્પેલિંગ આપે છે, જે પાંચ આપણે બાજુમાં લખવાની છે. તો આ તમારે ચોપડીમાં પણ લખવાનું છે અને નોટમાં પણ લખવાનું છે. નમસ્તે.